તો સોશિયલ મીડિયામાં આ જમાનામાં લોકો પોતાના મોબાઈલ થકી અલગ અલગ હોટલના રેટિંગ આપી ઉપરાંત અલગ અલગ ટાસ્ક પૂરા કરીને સારું વળતર મેળવવાની લાલચમાં લાખો રૂપિયા ગુમાવી દેતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના સુરતમાં સામે આવી છે. સુરતમાં ફરિયાદીને અલગ અલગ હોટલમાં રેટિંગ આપવા તેમજ બીટકોઈન બાય સેલ કરવાનો ટાસ્ક પૂરો કરવાનો ટાસ્ક પૂરો કરીને સારું કમિશન મળશે તેવી લાલચ આપી અલગ અલગ ટાસ્ક પેટે ફરિયાદી પાસેથી પાંચ લાખ ચોવીસ હજાર રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી અને આ ઘટનાને લઈને સુરત સાયબર ક્રાઇમ એક ઇસમની ધરપકડ પણ કરી છે.
ફરિયાદીશ્રીની પાસે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી રકમનું ટ્રાન્સફર ટાસ્ક ફ્રોડના ઓથા હેઠળ કરાવવામાં આવ્યું હતું, જેમાં ફરિયાદીશ્રીને એવી લોભામણી જાહેરાત આપવામાં આવી હતી અને લલચાવવામાં આવ્યા હતા કે અલગ અલગ હોટલના રિવ્યૂનો ટાસ્ક કરવાથી તથા બીટકોઇન બાય અને સેલ કરવાથી તેમને મોટું રકમનું કમિશન મળશે. આરોપી વિરેનકુમાર મુકેશ મુકેશભાઈ સથવારાને, જે રહેવાસી મહેસાણાના છે, તેઓને પકડી અને લાવવામાં આવેલ છે. સદર આરોપીએ પોતાનું એકાઉન્ટ આ પ્રકારની ક્રિમિનલ એક્ટિવિટી માટે કમિશનથી ભાડે આપેલ હતું.
તો લોકોને ઠગવા માટે ઠગબાજો કેવા કેવા કિમિયાઓ અપનાવતા હોય છે, ત્યારે ઠગોને પકડી પાડવા પોલીસ હંમેશા આ ઠગોથી એક કદમ આગળ રહેતી હોય છે. ત્યારે સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેના બેંક એકાઉન્ટ મારફતે ત્રણ જેટલા આરોપીઓએ ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્ક કરી છન્નું લાખની છેતરપિંડી આચરેલ છે, જેમાં એકાઉન્ટ ભાડે આપનાર એવા અમિત પટેલની સુરત સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે અને ત્રણ જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે.
શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી મોટી રકમનો ફાયદો થશે અને ઘણું કમિશન મળશે એમ જણાવીને ફરિયાદીશ્રીને લિંક દ્વારા એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવીને તેની અંદર ઇન્વેસ્ટમેન્ટના બહાને મોટી રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ હતી, જે અંગે લગભગ સત્તાણું લાખ જેટલી મોટી રકમ ઇન્વેસ્ટ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે અલગ અલગ ટુકડે ફરિયાદી પાસે સદર ખોટી જે લિંક છે એની અંદર ટ્રાન્સફર કરાવવામાં આવેલ હતી. સદર ગુનો નોંધ્યા બાદ ટ્રાન્સફર વોરંટથી સાયબર ક્રાઇમ સેલ સુરત સિટીએ મહેસાણા ખાતેથી આરોપીનો કબજો મેળવેલ છે.